મહિમા પટેલ Hello, કેમ છો મહિમા? મજામાં? ભાવેશ પટેલ હેલો, નમસ્કાર, કેમ છો બધા? જમી લીધું? મહિમા, આજે તો ફર્સ્ટ કમેન્ટ તારી છે, વાહ, શું વાત છે.
હોય જ ને, તમારી જેમ હું એ નવરી હોઉં. હું નવરી નથી હો, અત્યારે બધું કામ પતી ગયું પછી નવરા થયા. અને આ એક કામ જ છે હો. અંકુશ બાબુ ગોંડલિયા, અંકુશ બાબુ, જય માતાજી, જય માતાજી. અંકુશ, અચ્છા. ભાવેશ પટેલ, good night. કેમ તું અમેરિકામાં રહો છો ભાવેશ? તો ગુડ નાઇટ આવી ગયું. મહિમા પટેલ, હો તો નવરા થોડા હોય, અત્યારે જ ટાઈમ મળે ને. તો દોસ્તો, સૌથી પહેલા તો આપણા ચેનલના રૂલ્સ મુજબ બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં છો? અને સપ્તરંગી ઝોનમાં તમારા બધાનું સ્વાગત છે. અને જે લોકો નવા આવ્યા છે એમને તો ખાસ તમારી ચેનલમાં તમારું ફૂલોથી સ્વાગત છે. ફૂલ તો નથી પણ તોય. ગુજ્જુ કી દુનિયા મેમ, બસ શાંતિ છે. તમને ઇન્વાઇટ કર્યા છે, જો તમારે જોડાવું હોય તો જોડાઈ શકો છો. મને લાગ્યું નવરા હો. હા, અત્યારે તો બધા નવરા જ હોય. બાજુમાં ભાભી હે. હા. ઓહો, બધા સુતા છે, અવાજ જશે તો નારાજ થશે. બરાબર. અમારે અહીંયા સુતા છે બધા એટલી આરામની નીંદમાં કે તમે ના પૂછો વાત. સી પણ વાંધો ના પડે એ લોકોને અવાજમાં. જો છે ચાલે. હા, બટ હમણાં રેસ્ટમાં છે, વોઇસ જશે તો પ્રોબ્લેમ, સો સોરી. કાંઈ વાંધો નહીં. પ્રકાશગીરી ગોસ્વામી, હલો પ્રકાશજી, કેમ છો, મજામાં? OMG, હા છે ને, નસકોરા બોલે છે.
ભૂત લાગુ.
કિતની સુંદર, હા સુંદર, જો સુંદર સુંદર જાગી ગયા.
વાઈટ કપડો.
બધા અમે અહીંયા જોડે જ છીએ. જે
આની લગભગ એક્સપાયર થઈ ગઈ
શું લિપસ્ટિક
હા, મોટું જ
હું તો લગાવતી, મને કાંઈ નતું થતું.
બળતું હે.
પહેલેથી બળે જ રોઈ એ છે જ એવી આ શિયાળાની. શિયાળામાં શું હોય, એકદમ સ્કીન ઓલી હોય ને આપણે.
કેટલા રેડા છે?
કેમ છો મેમ? બસ અમે મજામાં, તમે કેમ છો? ગુજ્જુ કી દુનિયા, ગુજ્જુ કી દુનિયા પણ સારા એવા કોમેડી બનાવે છે. તમે છે ને બહુ એ કરી, તમે બંને બનાવવા માંડી ગયા ને મારે અહીંયા ના પાડવા માંડી કે હું હવે નહીં બનાવું. આવું થોડું હાલે? ના ચાલે ને. તમે બે બનાવવા માંડી ગયા એટલે અમારી બ્રેક લાગી ગઈ. તમે કેજો કાંક.
બધા લોશન બળેલા મોઢામાં.
તારું મોઢું ભટકી ગયું હશે. શું જોડે?
સનસ્ક્રીન લગાવું.
અહીંયા શું લગાવ્યું?
ત્યાં તો હું લગાવ્યું.
ક્યાં ગયા બધા? બ્રેક નહીં લગાવવાનો, ભાગવા દેવાનું જ્યાં પહોંચી ત્યાં. હા, પણ મારી દીકરી માનતી નથી ને હવે. તમારી દીકરી માની ગઈ, મારી રિસાઈ ગઈ. ઓકે ઓકે, સવારના. આજે મને પણ ટાઈમ હતો નહીં, મહેમાન હતા એટલે આજે સવારે તો હું પણ નથી આવી. સવારના આવી જવાનું લાઈવમાં. લાઈવથી ઘણો એવો ફરક પડે છે. હા, એટલે તો કઉ છું, હવે તમે એમને કેજો. ચોકલેટ બોકલેટ આપીને મનાવી પડશે. હમણાં મેં છેલ્લે વિડીયો અમારે બંને મારી દીકરીનો અમે મૂક્યો ને, કયો હતો, ચોટલી વાળો, 12K પહોંચ્યો, 12,000 વ્યૂઝ એમાં થયા અને એનામાં સબસ્ક્રાઈબર મને મળ્યા 45. બોલો, એ વિડીયોમાં. એટલે હસુ મારા માટે તો લકી છે, પણ હવે એ લક પાછું હોઈ ગયું. હું મિસુને જમાડી લઉં, ઉઠી અત્યારે. હા હા, જમાડી લો તમારી દીકરીને, પોતરીને. અમારે અહીંયા કોમેડી કલાકાર આવ્યા છે, પણ આજે જવાના છે.
નહીં જાઓ.
આવો.
અહીંયા આવો, બહુ મજા આવશે.
શું મજા આવે?
ઊંઘ તો તમને આવતી નથી. આમે આવી જાઓ અહીંયા.
શું આવી જાવ? ઊંઘ આવી હતી.
આવી ગઈ હતી.
તઈ બધા લાઈટ કરી એટલે.
હે. ઉઠી ગયો નહીં?
તઈ.
તાણ હું. આ છે અમારા,
હા.
બોલો એના પેલા તો. હેલો, ભાવેશ પટેલ ક્યાં ગયા? પ્રકાશ ગોસ્વામી જતા રહ્યા. હા, આ છે અમારા કાંતાબેન.
મમ્મી, નાનકડું દેખાય.
ક્યાં નાનકડું દેખાય? એટલે મેં ઇન્વાઇટ કર્યા ને તો એ આયા નથી ને એટલે. એમને કેન્સલ કરી નાખો હવે. જય શ્રી કૃષ્ણ બેન ને અમારે વેવણ તમને કે છે જય શ્રી કૃષ્ણ કરો.
ક્યારે?
એ આવતા નથી તો શું કરી? ક્યાં વેવણ હવે બોલાય તો ખરા, પણ એમને એને અત્યારે બપોરે બધા ઉઠતા હોય ને, જેન્ટ્સ ને ઘરે હોય, વેવાઈ બધા, એટલે ના આવી શકે. અવાજ થાય ને, અવાજ થાય એટલે આપણે ઘરે કોઈ નથી એટલે મજા આવે. હોય તો જો કે બધા રૂમ અલગ બંધ હોય. લંડન ગયા વેવાણ, અરે વાહ, મને લઈ જાય ભેગા. અમારે વેવાણ લંડન ગયા.
તમે પૂછો, એનામાં પૂછો.
એમને પૂછો ક્યાં ગયા, કઈ આવશો પાછા, પૂછો.
એ ના હોય શું?
ના,
હા છે, આ જો આયો. આમાં દેખાય. એમાં એમ બોલો, તમે લંડન શું કરવા ગયો?
લંડન શું કરવા ગયા હતા? ક્યારે?
હે, અહીંયા નીચે લખેલું આવે ને ત્યાં જવાબ દે છે.
તમારે આવું છે બેન એમ પૂછે.
તમે
જવાબ દો.
તમારે આવું છે લંડન એમ પૂછે, બોલો જવાબ દો. હે, આ ઈ બોલે નહીં, ઈ અવાજ એનો ના આવે અહીંયા કને, એનો ખાલી ઓલું આવે. તમે બાજુમાં ખાલી જોઈન થઈ જાવ ને, બોલતા નહીં, અવાજ ના કરજો.
લખાયેલું.
દેખાય અમારે વેવાણ.
આને પછી ફોટો ઉમાં મૂકો.
હા,
ફોટો ઉમાં મૂકો.
એને દેખાય ત્યાં.
ફોટો પાડ.
એમ કે જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો એમ પૂછો. પૂછો ને.
તમે ક્યાં બોલ્યા? એમ બેઠા હતા.
બોલવા આવી. બોલો.
શરમ આવે શું?
એમાં શું સવાલ?
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ક્યા ખૂબ લગતી હે, બડી સુંદર દિખતી હે બેન. ક્યા ખૂબ લગતી હે, બડી સુંદર. અમારે કાંતાબેન અમને બહુ મજા આવે હો, અમારે ઘરે આવે ને એટલે જો ખુશીના આંસુ આવી ગયા, એટલું મને આંસુ આવે. મોજમાં, તમે કેમ છો એમ પૂછેલા.
મજામાં છીએ.
લંડન થી શું લઈ આવશો તો? ગીતાબેન, ગીતાબેન.
કે કાજુ બદામ લેતા આવો.
હા?
કાજુ બદામ લેતા આવજો.
કેને કે કેવાય કે
તું સસ્તા મળે ગઈ.
કાજુ બદામ લેતા આવજો. ઊંઘ આવી ત્યાં બધું
કાજુ બદામ લેતા.
ઉપર જતું રહ્યું જો.
કભી તો આવો. અરે લંડનમાં છો ને Kutch માં ક્યાં આવે? એમ કેરા ક્યારેક આવો Kutch માં, Kutch માં આવો એમ કેરા.
ના ના, અમે જોવેલા.
આ બાજુ, આ બાજુ જોવાનું આપડે.
ઉમાં જોવાનું.
હા હો, રાજુભાઈ દુકાન વાળા પાસેથી લેતી આવીશ કાજુ બદામ. માનકુવામાં હશે કાજુ બદામ વાળા.
દુકાનમાં.
હોય, દુકાન વાળા નામ એમ. માનકુવા જોયું?
કેટલા વાગ્યા?
હજી વારે. માનકુવા જોયું?
એ લપેડા વાગ્યા તો એ ગમ ને.
પેણા ગયા તો ઈ ગામ. પછી આપણું ગામ લક્ષ્મીપુર કેદી જોયું?
કેટલા વર થઈ ગયા.
તમે ભણ્યા હો લક્ષ્મીપુરમાં?
અહીંયા ભણે ઉપરવાળા.
લક્ષ્મીપુર નથી ભણ્યા?
કઈ એમ કે
કાંતાબેન રોકાઈ જાજો આજે. જો
આ કેરી શું
હું નથી કેતી.
ઈ નથી કેતી, આ વેવાણે જુઓ ને નામ લખેલું હે.
ક્યાં રે?
આ નામ હે ને યાર, ગુજ્જુ કી દુનિયા લખેલું હે. ઈ વેવાણ નું ઓલિયાનું નામ હે, ચેનલ નું નામ હે. આ જો આ દેખાય હસે રજો એ જોયું?
દેખાતું ક્યારે?
તમે ચશ્મા નથી પહેરે ને એટલે નથી દેખાતું.
ચશ્મા થોડું
હેલો મિત્રો, જે પણ લાઈવમાં આવ્યા છો, અમારા કાંતાબેનને મળો અને એમની તરફથી એક લાઈક કરી દો. એમને એમની ખુશીમાં એક લાઈક ડન કરો, સબસ્ક્રાઈબ કરી દો. જો તમને કિસ કરે
કિસ એટલે ખબર?
હોય શું મને ખબર નથી.
કિસ કેને કહેવાય? આમ કરે ને તમે કિસ કરે.
બુકી દે ને એને કિસ કહેવાય.
તમને ફુવા ના કરે પપ્પી?
ના કરે એ મોટા
તમને ફુવા પ્રપોઝ કરી હોય?
એટલે શું પ્રપોઝ એ નહીં ખબર પડે,
Gujrati શું કહેવાય? ઇઝહાર, પ્યારનો ઇઝહાર કર્યો.
ઇઝહારે ના ખબર પડે. તમને કોઈ દિવસ તમને કીધું એ પણ નણંદોઈએ કે કાંતા હું તને કેટલો હમણાં તો કહેતા હતા બપોરે ફોનમાં.
શું કહેવાય?
જો સાંભળો,
એ નતા, એ તો એમ કેતા હતા ઘરે આવતો રહેજો એમ કેતા.
એમ નહીં આ
જય રામાપીર લાઈક ની સાથે thank you. મનની લાગણી, સારું નામ છે તમારું. સોરી, તમારી ચેનલ નું.
જય રામાપીર. ઓહો, મનની લાગણી સરસ. જય રામાપીર બોલી દો, જય રામાપીર.
જય રામાપીર.
Hello.
હા, હું શું કે?
હા, તે ખાધું કે ના ખાધું?
અમુક ખાઈએ અમુક.
આજે રોટલા કેટલા પડ્યા?
રોટલા નાય ભાઈ, અત્યારે રોટલા.
ચાલે એટલા જ?
હા.
હા, તે પછી હોજી
પછી ઘેર આવતી.
શું છે? 10 છો કોઈક તો બોલો.
ઘેર બસો તો મળતી.
હા, ચૂપચાપ ના જોવાનું.
બધું મશીન.
હા સરસ, thank you. Gujju કી દુનિયા, આપણે ગુજ્જુ કી દુનિયા.
આવી આવી 11, હા, 11 અહીંયા પહોંચી.
બધા અવાજ.
હમ.
11 લોકો લાઈવમાં છે સતત, તો બધાને જય જીનેન્દ્ર, જય રામાપીર, જય જલારામ, જય લક્ષ્મીનારાયણ. એક લાઈક તો થઈ જ જાય. આપણા કાંતાબેન એકદમ નાના ગામડામાં રહે છે અને એટલું સરસ ત્યાં એમને ઘર બનાવ્યું છે. એમને ખેતીવાડી હતી, અત્યારે નથી કરતા, પણ ઘણું બધું કામ એ લોકોએ કરેલું છે. નહીં કાંતાબેન? ખેતી બહુ કરી ને તમે?
ખેતી કરી.
ઘણી બધી ખેતી કરી અને ખેતીના પ્રતાપથી આજે એમણે સુરતમાં ત્રણ ત્રણ બંગલા લીધા છે. બોલો, ખેતીના લીધે. અચ્છા ચલતી હું, દુઆઓ મેં યાદ રખના, કલ મિલતે હૈ. દુઆઓમાં શું કામ યાદ રાખીએ, અમે આમ જ યાદ રાખશું. ચલો બાય. આ મનની લાગણી, શું છે નામ તમારું ભાઈ, અને ક્યાંથી આપણે લાઈવમાં જોઈ રહ્યા છો? શું છે લગડી લાગણી વ્યક્ત કરી છે એમ કહેવાય. હા, સરસ. પ્રપોઝ કરી છે એમ નહીં, લાગણી વ્યક્ત કરી છે કોઈ દિવસ તમારી તમને ફુવાએ તમારી આગળ, એ તમને કેટલો પ્રેમ કરે, કીધું એ કીધું
ના.
કે ફુવાએ
શું કેવાય?
એ લખતી આવે ને આમાં આવે.
કે
હું નથી લાગતી.
ક્યાં ફુવાએ એમ કે
આ તો હું તો આ વિડીયો જોઉં બીજો.
ક્યાં ફુવાએ લાગણી, કેટલા ફુવાએ?
એ પેલા ફુવા હોય, ફઈ ફુવા ના.
ફઈ વાળા ફુવા હોય ને, સાચી.
ઈ તમને શું
એ નહીં, આ ફઈ ના હોય, આપ કાકા ફઈ હોય, ફુવા ના હોય.
હોય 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 ને.
તમે આ રાતે આજ ઉતારતા હશો.
હો, ઉતારવાનું રાતે ના ઉતાર.
કર નાખો બંધ.
હે, કોણ કોણ આપણી લાઈનમાં જોડાયેલું છે? ભાવેશભાઈ તો ગાયબ થઈ ગયા, ગુડ નાઇટ જતા રહ્યા. અત્યારે કોઈ આપણી જોડે ઇન્વાઇટ નહીં થાય તો આપણે એમને બાદ કરીએ અને ફરીથી લાઈવમાં આવી જઈએ. ચલો.